નમસ્કાર મિત્રો બધા ઇન્ફોર્મેશન માં આપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને આજના આપણે ગુજરાતના હાલના હવામાનની વાત કરવાની છે જેમાં ખાસ કરીને બંગાળની ખાડીની અંદર એક મજબૂત લો પ્રેશર છેલ્લા બે દિવસથી જોવા મળી રહ્યું હતું એ આજે ડિપ્રેશનમાં પરિવર્તિત થયું છે એ આપણા ગુજરાતને અસર કરશે કે નહીં તેની પણ માહિતી આપવાની છે અત્યારે જે હાલમાં ગુજરાતમાં છૂટાછવાયા વરસાદો પડી રહ્યા છે એ કેટલા દિવસ પડશે એના વિશે પણ ખાસ અગત્યની માહિતી આપવાની છે સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં જે અલગ અલગ પ્લેટફોર્મ ઉપરથી ન્યૂઝના માધ્યમથી હોય સોશિયલ મીડિયાના માધ્યમથી હોય તમને એક મેસેજ એવા મળતા હશે કે બંગાળની ખાડીની અંદર એક વરસાદી સિસ્ટમ સક્રિય છે અને એ વાત ચોક્કસ છે હાલમાં એક બંગાળની ખાડીની અંદર વરસાદી સિસ્ટમ સક્રિય છે બે દિવસથી એ લો પ્રેશર હતી એ પછી એ વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થઈ અને આજે ઓગણત્રીસ મે બે હજાર પચીસ ના રોજ એ સિસ્ટમ છે એ ડિપ્રેશન બની ચૂકી છે ને એ એક મજબૂત ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ છે જોકે એ ડિપ્રેશનની અસર ગુજરાત ઉપર કોઈ પ્રકારે પડે તેવી કોઈ શક્યતાઓ નથી ચોક્કસથી વાત છે કે એ જે ડિપ્રેશન છે એ બંગાળની ખાડીમાંથી અત્યારે ઉત્તર તરફ આગળ વધી રહ્યું છે એટલે એ ડિપ્રેશન છે આવતીકાલે બપોર સુધીમાં એટલે કે ત્રીસ મે બે હજાર પચીસ ના રોજ બપોરે લગભગ બે થી લઈને ત્રણ વાગ્યા સુધીના સમયની અંદર પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ તરફ પહોંચે તેવી શક્યતાઓ છે એટલે આવતીકાલે બપોરથી પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશોની અંદર મુશળધાર વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે એક પ્રકારે ત્યાં તબાહી મચાવી દે એ પ્રકારના પણ દ્રશ્યો ત્યાંથી આવતીકાલે અથવા તો પરમ દિવસે સવાર સુધીમાં આવી શકે છે એટલે ત્યાં ધોધમાર વરસાદ પડવાની શક્યતાઓ છે એટલે એ ડિપ્રેશન છે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ તરફ જઈ રહ્યું છે જેથી કરીને ગુજરાત ઉપર એ કોઈ જ પ્રકારની અસર પડે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની એટલે બંગાળની ખાડીનું જે ડિપ્રેશન છે એનાથી કોઈ મિત્રોએ ગભરાવાનું કે ડરવાનું નથી એની કોઈ અસર છે એ ગુજરાત ઉપર ચોક્કસથી નથી પડવાની હવે એક વાત ચોક્કસ છે કે ગુજરાતમાં પણ હાલમાં અલગ અલગ વિસ્તારોની અંદર છૂટાછવાયા વરસાદો છે એ નોંધાઈ રહ્યા છે એના બે કારણ છે પહેલું કારણ તો એ કે જે અરબસાગરની અંદર થોડા દિવસ પહેલાં લો પ્રેશર હતું જે નૈઋત્યના ચોમાસાને ખેંચી અને મહારાષ્ટ્ર સુધી લઈ આવ્યું છે એ જે લો પ્રેશર હતું એ પછી ડિપ્રેશન બન્યું એ જે અરબસાગરની જે સિસ્ટમ હતી એ સિસ્ટમ અત્યારે ઘણી બધી નબળી પડી ગઈ છે આમ તો લગભગ આવનારા ચોવીસ કલાકની અંદર સંપૂર્ણપણે સિસ્ટમ છે એ નિષ્ક્રિય પણ થઈ જશે નષ્ટ થઈ જશે પણ એ જે સિસ્ટમનો ભેજ હતો એ અસ્થિરતાએ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગોની અંદર જે અસર કરી અને એ અસરને કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર મુશળધાર વરસાદો પણ જોવા મળ્યા એને કારણે ગુજરાતના ખેડૂતોને અનેક પ્રકારનું નુકસાન પણ થયું છે પણ ખાસ હવે એ સિસ્ટમની અસર અત્યારે આપણે નથી પણ એ સિસ્ટમને કારણે આઠસો પચાસ એચપીએ લેવલે અમુક ભેજ આપણે રહી ગયેલો છે એ ભેજને કારણે દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર વરસાદો હજી પડી રહ્યા છે અને એ છૂટાછવાયા ઝાપટા છે એ આવતીકાલે ત્રીસ તારીખના રોજ પણ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોની અંદર હજુ ત્રીસ તારીખ સાંજ સુધી આ ઝાપટા જોવા મળે તેવી શક્યતાઓ છે એ પછી આપણે એ ઝાપટાઓમાંથી પણ મુક્તિ મળશે પણ ચોક્કસથી વાત છે કે હજુ પણ એ સિસ્ટમના ભેજને કારણે ઝાપટાઓ છે આવતીકાલે પડી શકે છે જોકે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોની અંદર આ જે અત્યાર સુધી જે વરસાદો પડ્યા એમાં હવે આજથી પણ ઘટાડો આવ્યો છે અને આવતીકાલથી ઓર વધારે ઘટાડો આવે એટલે વરસાદની તીવ્રતામાં પણ ઘટાડો આવશે અને વરસાદના વિસ્તારોમાં પણ ઘટાડો આવશે એટલે આવતીકાલથી દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર એ વરસાદમાં પણ રાહત મળી શકે છે એ સાથે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર જેવી રીતે પરમ દિવસે રાત્રે ગઈકાલે અને આજે પણ અમુક વિસ્તારોની અંદર વરસાદ નોંધાયા છે એ જે વરસાદો નોંધાયા છે એની અસર છે એ રાજસ્થાન ઉપર બનેલી વરસાદી અસ્થિરતા હતી એને કારણે છે કેમ કે રાજસ્થાન ઉપર પણ એક અત્યારે અસ્થિરતા સક્રિય છે એ અસ્થિરતા છે એ પૂર્વ ઉત્તર દિશા તરફ આગળ વધી રહી છે એ પૂર્વ ઉત્તર દિશા તરફ જે આગળ વધી રહી છે એમાં વધારે ઝુકાવ એનો પૂર્વ દિશા તરફ છે એ રાજસ્થાન ઉપરથી એ જે એક વરસાદી અસ્થિરતા છે એ પૂર્વ તરફ આગળ વધી રહી છે અને એની અમુક જે ટ્રફ હતી એ આપણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સુધી લંબાય જેને કારણે છેલ્લા બે દિવસની અંદર ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદો નોંધાયા જોકે આવતીકાલે પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં છૂટાછવાયા ઝાપટા પડી શકે જેમાં ખાસ કરીને અમદાવાદ ગાંધીનગર જેવા વિસ્તારો હોય અરવલ્લી મહીસાગરના વિસ્તારો હોય અથવા તો જે બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારો છે એમાં પણ આવતીકાલે સાંજ સુધી હજુ વરસાદી ઝાપટાઓની શક્યતાઓ રહેલી છે પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર પણ છેલ્લા બે દિવસથી જે વરસાદો પડી રહ્યા હતા એટલી તીવ્રતાથી નહીં હોય એ તીવ્રતા ઘણી બધી ઘટી જશે અને વરસાદના વિસ્તારો પણ ઘટી જશે એટલે ઓલ ઓવર ગુજરાતમાં જોવા જઈએ તો ઓલ ઓવર ગુજરાતની અંદર વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારો છે એ આવતીકાલે શાંતથી ઘણા બધા ઘટી જશે અને હવે ધીમે ધીમે તમામ સિસ્ટમોની અસર છે એમાંથી ગુજરાત છે એ મુક્ત થશે એટલે ખાસ કરીને છેલ્લા બે દિવસથી ન્યૂઝ મીડિયા અને જે કંઈ સોશિયલ મીડિયાની અંદર જે આ એક મેસેજ ફરી રહ્યો હતો એમાં બંગાળની ખાડીની જે વાત હતી એ એનાથી ઘણા એક ડર ઉભો થયો હતો એટલે ખાસ આ મેસેજ આપવો ખૂબ જરૂરી હતો એટલે કોઈ મિત્રો ડરવાની કે ગભરાવાની જરૂર નથી હવે વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારો બંનેની અંદર ઘટાડો પણ થશે અને જેવી રીતે આપણે ગઈકાલના વિડીયોની અંદર જણાવ્યું છે એ મુજબ આવનારા દિવસની અંદર હવે જે આપણા ગુજરાત ઉપર જે વાદળછાયું વાતાવરણ છે એ વાતાવરણમાં પણ હવે બદલાવ આવશે ને ધીમે ધીમે વાદળો છે એ વિખાતા જશે ને વાતાવરણ છે એ ચોખ્ખું થશે અત્યારે જે વાદળો છે એ મોટા ભાગના વિસ્તારોની અંદર હાઈ લેવલના વાદળો છે એટલે કે પાંચસો એચપી એ લેવલે આ વાદળો અત્યારે દેખાઈ રહ્યા છે ને આ વાદળો છે એ હવે ધીમે ધીમે એક થી બે દિવસની અંદર વિખાઈ જાય અને ગુજરાતની અંદર ફરીથી તડકો નીકળે તેવી શક્યતાઓ છે આમ તો મોટાભાગના વિસ્તારોની અંદર અત્યારે તડકા જેવો માહોલ હશે અને આવતીકાલે સાંજેથી વાદળો છે વધારે છે એટલે પરમ દિવસે ફરીથી તાપમાન ઊંચું આવશે આમ તો અત્યારે ગરમીનો ઉકળાટ છે એમાં પણ વધારો થયો છે અને આ ગરમીનો ઉકળાટ છે એ કન્ટિન્યુ રહેવાનું છે જેવી રીતે આપણે ગઈકાલના વિડીયોમાં જણાવીએ આ ગરમી ઉકળાટમાંથી હમણાં આપણે કોઈ જ પ્રકારની રાહત મળવાની નથી આમ તો જે નૈઋત્યનું ચોમાસું હજુ ગુજરાતમાં આવતા ઘણો લાંબો સમય લાગશે આપણે હમણાં નજીકના સમયની અંદર નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં આવે તેવી કોઈ શક્યતાઓ દેખાતી નથી કે કોઈ એવી સિસ્ટમ સક્રિય નથી જેથી કરીને ગરમી ઉકળાટ છે એ પંદર જૂન સુધી તો ચાલુ જ રહેશે અને ત્યાર પછી જેવી રીતે વીસ તારીખ આસપાસ કદાચ નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પહોંચે તો ત્યાર પછી પણ ત્રીસ જૂન સુધી પણ ગરમી ઉકળાટમાંથી રાહત નહીં મળે કેમ કે વરસાદ પડશે તો પણ ગરમી ઉકળાટ અને બફારો છે કે ગુજરાતની અંદર કન્ટિન્યુ જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે ગરમી ઉકળાટમાંથી રાહત નથી મળવાની અત્યારે જે પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો પડી રહ્યા છે એમાંથી રાહત મળશે જોકે એ પછી જૂન મહિનામાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની છે એની વાત પણ આપણે આગળના વિડીયોની અંદર કરશું અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ કરવી આ રજા આપશો ધન્યવાદ